લાલ કી જય. નાનું નાજુકડું આ ઘર પ્રભુએ તને રેવા દીધું છે. નાનું નાજુકડું આ ઘર પ્રભુએ તને રહેવા દીધું છે. જાળવીને કરજો જતન, પ્રભુએ તને રહેવા દીધું છે. જાળવીને કરજો જતન, પ્રભુએ તને રહેવા દીધું છે. ભવના ફેરામાં હરતાને ફરતા, ભવના ફેરામાં હરતાને ફરતા, ફૂલ ફૂલવણીમાં રસ્તે રજડતા, ફૂલ ફૂલવણીમાં રસ્તે રજડતા, મોંઘું મળ્યું છે આ ઘર, પ્રભુએ તને રેવા દીધું છે. મોંઘું મળ્યું છે આ ઘર, પ્રભુએ
તને રેવા
દીધું છે. નાનું નાજુકડું આ ઘર, પ્રભુએ તને રહેવા દીધું છે. એવી તે કારીગરી કરી સમાડીએ, એવી તે કારીગરી કરી સમાડીએ, વિચાર કરતા પાર ન પામીએ, વિચાર કરતા પાર ન
પામીએ,
એને ચરણનારો સતુર, પ્રભુએ તને રેવા દીધું છે. એને શરણનારો છે સતુર, પ્રભુએ તને
રહેવા દીધું
છે. નાનું નાજુકડું આ ઘર, પ્રભુએ તને રહેવા દીધું છે. નવ નવ દરવાજા મેલા છે જારિયા, નવ નવ
દરવાજા
મેલા છે જાળિયા, જાળીએ જાળીએ રેશમના પડદા, જાળીએ જાળીએ રેશમના ઘટમાં બિરાજે ઘડનાર, પ્રભુએ તને રહેવા દીધું છે.
પડદા,
ઘટમાં બિરાજે ઘડનાર, પ્રભુએ તને રહેવા
દીધું છે.
એ નાનું નાજુકડું આ ઘર પ્રભુએ તને રહેવા દીધું છે. ત્રિલોકનો નાથ તો ઘરનો માલિક છે. ત્રિલોકનો
નાથ તો
ઘરનો માલિક છે. વહીવટ કરવો તારે હસ્તક છે. વહીવટ કરવો તારે હસ્તક હિસાબ માગશે જરૂર પ્રભુએ તને રહેવા દીધું છે.
છે.
હિસાબ માગશે જરૂર પ્રભુએ તને રહેવા દીધું છે.
નાનું નાજુક
કડુયા ઘર પ્રભુએ તને રહેવા દીધું છે. રામના મંત્રનો રંગ લગાવજે. રામના મંત્રનો રંગ લગાવજે.
ગાવજે.
એ ભક્તિના ભાવનો ઓપ ચડાવજે. ભક્તિના ભાવનો ઓપ ચડાવજે. સત્સંગનો કરજે શણગાર પ્રભુએ તને રહેવા દીધું છે. સત્સંગનો કરજે શણગાર પ્રભુએ તને રહેવા દીધું છે. નાનું નાજુકડું આ ઘર પ્રભુએ તને રહેવા દીધું છે. ચાર દિન ચાંદની માની લે માનવા. ચાર દિનની
ચાંદની માની
લે માનવા. કાયમ નિવાસ નથી તારો યા ઘરમાં. કાયમ નિવાસ નથી તારો યા ઘરમાં. યો ચિંતા કરવા પરિયાણ પ્રભુએ તને રેવા છે.
દીધો
ઓ ચિંતા કરવા પરિયાણ પ્રભુએ તને રહેવા દીધું છે. નાનું નાજુકડું આ ઘર પ્રભુએ તને રહેવા દીધું છે. માનવ વિચાર કર હરિ ભજન કર. માનવ વિચાર કર
હરિ ભજન કર.
વારે વારે નહીં મળે આવું રૂપાળું ઘર. વારે વારે નહીં મળે આવું રૂપાળું ઘર સફર કરી લે અવતાર, પ્રભુએ તને
રહેવા દીધો
છે. સફર કરી લે અવતાર, પ્રભુએ તને રહેવા દીધું છે. નાનું નાજુકડું આ ઘર, પ્રભુએ તને રહેવા દીધું જાળવીને કરજે જતન, પ્રભુએ તને રહેવા દીધું છે.
છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.